Damnagar APMC ના ચેરમેન પદે સહકારી અગ્રણી હરજીભાઈ નારોલા ફરી એક વખત બિનહરીફ ચૂંટાઈ આવેલા છે. સ્વચ્છ છબી ધરાવતા સહકારી અગ્રણી હરજીભાઈ નારોલા ફરી એક વખત Damnagar APMC ના ચેરમેન પદે બિનહરીફ ચૂંટાઈ આવેલા હતા. damnagar શહેરમાં એપીએમસીની ચૂંટણી amreli જિલ્લા રજિસ્ટ્રાર સહકારી અધિકારી, જિલ્લા રજિસ્ટર કચેરીના અધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાયેલી હતી. તેમાં damnagar માર્કેટયાર્ડના ચેરમેન પદે ફરી એક વખત બિનહરીફ ચૂંટાઈ આવતા બહોળી સંખ્યામાં ઉપસ્થિત શુભેચ્છકો, મિત્રો, સ્ટાફગણે શુભેચ્છા પાઠવેલી હતી. અગ્રણીઓ સ્વચ્છ છબી ધરાવતા સહકારી અગ્રણી હરજીભાઈ નારોલા damnagar માર્કેટિંગ યાર્ડમાં ઓગણીસો છ્યાસીથી ખેડૂત પેનલમાં ચૂંટાઈ આવેલા છે. હરજીભાઈ નારોલા ફરી એક વખત દસ ખેડૂત, ચાર વેપારી સ્થાનિક સત્તામંડળ અને નગરપાલિકા એમ કુલ સત્તર મતદારો ધરાવતા damnagar માર્કેટયાર્ડમાં અઢી વર્ષની ટર્મ માટે બિનહરીફ ચૂંટાઈ આવતા damnagar શહેરી વિસ્તાર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારના અગ્રણીઓ, નગરપાલિકાના સદસ્યો, સહકારી મંડળીના ડિરેક્ટરશ્રીઓ, ખેડૂતો, વેપારીઓ, ઉદ્યોગરત્નો, કેળવણીકારો, સામાજિક સ્વૈચ્છિક સંસ્થા સહિતના શુભેચ્છકો ઉમટી પડેલા હતા. નવનિયુક્ત ચેરમેન નારોલાને શુભેચ્છા પાઠવવા અસંખ્ય શુભેચ્છકોએ પુષ્પગુચ્છ, શાલ, શિલ્ડ, મીઠાઈ સાથે આવી પહોંચેલા હતા અને નવનિયુક્ત ચેરમેનશ્રીને શુભેચ્છા પાઠવેલી હતી.